નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B NEWS GUJARATI. તો જોઈએ આજના મહત્વના સમાચાર aravalliથી. અરવલ્લી જિલ્લા પત્રકાર એકતા પરિષદની ઐતિહાસિક બેઠક modasa સર્કિટ હાઉસ ખાતે નવી કારોબારીની રચના સાથે એકતા અને વિકાસનો સંકલ્પ. અરવલ્લી જિલ્લાના પત્રકાર મિત્રો માટે આજે ઐતિહાસિક દિવસ સાબિત થયો. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદની સૂચના અનુસાર અને ઝોન પ્રભારી શ્રી મનોજ રાવલ અને અમિતભાઈ ઉપાધ્યાયના માર્ગદર્શન હેઠળ modasa સર્કિટ હાઉસ ખાતે જિલ્લા કારોબારીની રચના કરવામાં આવી. પ્રદેશ પ્રતિનિધિની ઉપસ્થિતિમાં યોજાયેલી આ બેઠકમાં પત્રકાર એકતા અને વિકાસને કેન્દ્ર સ્થાને રાખી અને નવી ટીમની સર્વાનુમતે બહાલી આપવામાં આવી. નવનિયુક્ત હોદ્દેદારોને શાલ, શ્રીફળ અને ફુલહારથી સ્વાગત કરી સન્માનિત કરવામાં આવ્યા અને ટૂંક સમયમાં ભવ્ય અધિવેશન યોજવાની યોજનાઓ અંગે ચર્ચા પણ કરવામાં આવી. નવી કારોબારીની રચના અરવલ્લી જિલ્લાના પ્રમુખ શ્રી ભરતભાઈ કડિયા મોડાસા વતની તથા ઉપપ્રમુખો નીતિનભાઈ પંડ્યા મોડાસા, સલીમખાન પઠાણ ટીંટોઈ, જીતભાઈ ત્રિવેદી ભિલોડા, સલીમભાઈ ડી પટેલ મોડાસા, કૌશિકભાઈ સોની ભિલોડા, કૌશિકભાઈ પટેલ મોડાસા, સાકરિયા મહામંત્રી ભરતભાઈ ભાવસાર મોડાસા, મંત્રીગણ નરેન્દ્રભાઈ એલ પટેલ ધનસુરા, કાદરભાઈ ડમરી ટીટોઈ, નરેન્દ્રસિંહજી ગાંધી ટીટોઈ, અલ્પેશભાઈ ભાટિયા માલપુર, જગદીશભાઈ પ્રજાપતિ બાયડ સાઠંબા, ખજાનચી વિનોદભાઈ ભાવસાર મોડાસા, સહખજાનચી રાકેશભાઈ ઓડ IT cell, Akashbhai Rathod Modasa Limbhoi, Ajaybhai Bhatia Modasa, સલાહકાર સમિતિ અહેમદુલ્લાભાઈ ચિસ્તી મોડાસા, ઇકબાલભાઈ ચિસ્તી મોડાસા, જગદીશભાઈ પટેલ ભિલોડા પ્રદેશ અધ્યક્ષ સહિત તમામ પદાધિકારીઓને નવી ટીમની શુભકામનાઓ પાઠવી અને સંકલ્પ કરાવ્યો કે અરવલ્લી જિલ્લામાં પત્રકાર એકતા, હિતરક્ષા અને વિકાસ માટે સંયુક્ત પ્રયત્નો હાથ ધરવામાં આવશે. Bureau report, A B NEWS GUJARATI, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે એબી ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
જોરથી બોલો.
ગુજરાત રાજ્યના પત્રકાર એકતા સંગઠન અને જે પરિષદ કહેવાય છે તેની સૂચના મુજબ આજે અરવલ્લી જિલ્લાનું જે પત્રકાર એસોસિએશન છે તે આજે ફરીથી કાર્યરત થયું છે અને જેના અંદરમાં અરવલ્લી જિલ્લાના સમગ્ર પત્રકારોની આજે મિટિંગ મળી હતી, જેના અંદરમાં મોટી બહોળી સંખ્યામાં પત્રકારો હાજર રહ્યા હતા અને તેના અંદર આજે સર્વાનુમતે પત્રકારના પ્રમુખ તરીકે મારી ભરતભાઈ કડિયા જેની વરણી કરવામાં આવી છે તે બદલ હું અરવલ્લી જિલ્લાના પત્રકારોનો આભાર માનું છું અને અરવલ્લી જિલ્લાના પત્રકારોને સાથે થતો અન્યાય માટે હું હંમેશા કાર્યરત તેવી હું આશા રાખું છું અને તે પણ હું એમને ખાતરી પણ આપું છું. આભાર.
ચાલીએ.